મહાભારત કાળ અને પુરાણોમાં પણ જેનો ઉલ્લેખ છે એવું પુરાતન શહેર વઢવાણ શહેરમાં હું અત્યારે આવેલો છું. વઢવાણ શહેર એટલું જૂનું અને ઐતિહાસિક નગર છે કે જે બહુ જ પુરાતન વર્ષોથી એની નામના ગવાયેલી છે. ઐતિહાસિક શહેર વઢવાણમાં ઘણી બધી ઐતિહાસિક જગ્યાઓ, ઐતિહાસિક સ્મારકો જોવા જોઈએ અને તેના વિશેની ઐતિહાસિક માહિતી લેવી જોઈએ. એવા બધા ઘણા સ્થાનકોમાંનું એક છે રાણક દેવીનું મંદિર. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને વઢવાણ તાલુકાના વઢવાણ નગરમાં રાણકદેવી મંદિર કેમ્પસમાં હું તમને લઈને આવ્યો છું. અહીં આપણે રાણકદેવી મંદિરનો ઈતિહાસ જાણીશું, એ રાણકદેવી મંદિરની ઐતિહાસિક મહત્વતા અને એના પથ્થરોની કોતરણી બાબતે વાત કરીશું અને એ જ કેમ્પસમાં આવેલી રાજપૂત રાજવીઓના સમાધિ સ્થળ વિશે પણ માહિતી લઈશું. અત્યારે હું રાણક દેવીના મંદિરે આવેલો છું. મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ જૂના જમાનાના પથ્થરોના બાંધકામથી બનેલું રાણક દેવીનું મંદિર છે. રાણકદેવી અને રાખેંગારની વાત તો તમે ઇતિહાસના પાના ઉપર વાંચેલી જ હશે. આ મંદિરનો ઇતિહાસ અને એ રાણકદેવી રાખેંગારની વાતનો જે ઇતિહાસ છે એ અહીંયાના પૂજારી વિનોદગીરી ગોસ્વામીના મોઢે સાંભળીએ.
નમસ્કાર, આજ આપ અહીંયા પધાર્યા છો તે વઢવાણ રાણકદેવી મંદિરના કેમ્પસમાં આપ આવેલા છો. આ રાણકદેવીનો ઇતિહાસ જો સમજવા જઈએ તો જે પ્રમાણે ઇતિહાસમાં લખાયેલું છે એ મુજબ રાણકદેવી જે હતા એ એક રાજવંશમાં દીકરી તરીકે એનો જન્મ થયેલો. ત્યારબાદ તેને જન્મ થતાં જ્યોતિષે એવું કહેલું કે આનો મૂળ નક્ષત્રમાં જન્મ હોવાથી જો આ તમારે ત્યાં ઉછેર થશે તો તે તમારું રાજવંશને એ બધું ચાલ્યું જશે. તેથી તેને રાત્રિના સમયે એના સૈનિકો વગડામાં મૂકી આવે છે, જ્યાં ત્યાં એક કુંભારને સવારમાં માટી લેવા જાય છે દરમિયાન મળે છે, જેને પોતાને સંતાન હોતું નથી. પછી તેને ત્યાં એનો ઉછેર કરે છે. યૌવન થતાં એનું જે ઓરિજિનલ સ્વરૂપ છે એ ક્ષત્રિયનું લોહી હોવાથી એ પ્રમાણેનું એનું સ્વરૂપને એ બધું દેખાય છે. તેથી ત્યાંના રાજવી જુનાગઢના રાજવી રાખેંગાર એ એની સાથે લગ્ન કરે છે. એકચ્યુઅલી રાણકદેવીનું સગપણ પાટણના રાજવી સિદ્ધરાજ સોલંકી સાથે થયેલું હોય છે, પણ છતાં રાખેંગાર એની સાથે લગ્ન કરી લે છે. તો આ દરમિયાન બંનેને ખૂબ જ વેરઝેર તો હોય જ છે અને એમાં લગ્ન રાખેંગારે પરાણે કરતાં વધારે વેરઝેર ઓલા થાય છે. તેથી સિદ્ધરાજ જે છે પાટણનો રાજવી, એને જુનાગઢ ઉપર ચડાઈ કરવાનું નક્કી કરેલું. હવે જો ચડાઈ કરે તો સૈન્ય તો આની પાસે એટલું જ હતું અને પહોંચી ન શકે, એટલે એને દગાથી એને ત્યાંના ગેટને જે ગેટ ઉપર જે એના ભાણિયા ભત્રીજા હોય છે એને દગાથી કીધું કે તું દરવાજા ખોલી નાખજે, અમે અચાનક હુમલો કરશું. આવી જ રીતે દગાથી ત્યાં અચાનક હુમલો કરે છે. એ દરમિયાન રાખેંગારનું મસ્તક કપાઈ જાય છે. રાખેંગારનું મસ્તક કપાતા ત્યાંથી રાણકદેવીને લઈને સિદ્ધરાજ પાટણ તરફ જતો હોય છે. ત્યાંથી અહીંયા આવતા જે 200-225 કિલોમીટર થાય જુનાગઢથી વઢવાણનું અંતર, અહીંયા આવતા આ નદીના ભોગાવા પટમાં રાણકદેવીને સતી થવાની ઈચ્છા હોય છે. અહીંથી પછી આગળ સિદ્ધરાજને લઈ જવા હોય છે, પણ લઈ નથી જઈ શકતો અને પછી સિદ્ધરાજને બી શ્રાપ આપે છે. શ્રાપ આપતા પછી એને રાણકદેવીને સતી થવા માટે રજા આપે છે. ગામમાં રાણકદેવી સતી થવા માટે અગ્નિ લેવા જાય છે. અગ્નિ કોઈ આપતું નથી. અગ્નિ નહીં આપવાના કારણે રાણકદેવીએ સતી થતાં પહેલાં આ બાજુમાં જ નદી ભોગાવો આવેલી છે. ભોગાવો નદીને એવો શ્રાપ આપેલો છે કે આની અંદર પાણી ક્યારેય નહીં રહે, તેથી તમે પાણી વગર પ્રજાને રહેવું પડશે. જે આજની તારીખમાં બે શ્રાપ અમે ભોગવી રહ્યા છીએ કે નદીમાં ગમે તેટલું પાણી આવે તો રહેતું નથી. અને પછી પોતે સ્વયં પલાઠી વાળીને અને ખોળામાં પોતાના પતિનું મસ્તક લઈને અને જમણા પગના અંગૂઠામાંથી સ્વયં અગ્નિ પ્રજ્વલિત કરીને અને સતી થાય છે. સતી થયા પછી ત્યારના રાજવીઓએ આ મોટું એનું સ્મારક બનાવેલું છે, જે આપ જોઈ રહ્યા છો. 1000-1100 વર્ષ જૂનું મંદિર છે. એને અત્યાર સુધી કોઈએ કાંઈ પણ ટાઈપનું રિપેરિંગ નથી કર્યું. ભૂકંપ બી આવી ગયો છતાં પણ એ રાણકદેવીનું સત એટલું બધું છે કે મંદિરને કાંઈ પણ નુકસાન હજી સુધી થયું નથી અને કોઈ પણ રિનોવેશન વગર આજે ઊભું છે. એ માતાજીનું સત છે. બીજું સત માતાજીનું એવું છે કે કોઈ પણ બેનને બાળક ધાવણું થાય, પેટ ન ભરી શકતું હોય, ધાવણ ન આવતું હોય, તો એવી બાધા રાખવામાં આવે છે કે પોતાના પહેરેલા બ્લાઉઝથી માતાજીના જે પગથિયા છે એ વાળી જશે અને મંદિર ફરતી દૂધની ધારાવાળી કરશે. આવો સંકલ્પ કરે એટલે એને તરત બાળક પેટ ભરતું થઈ જાય, ધાવણ આવતું થઈ જાય છે. આવું માતાજીના અનેક પરચા છે. કોઈને બાળક ન થતું હોય તો બાળક બી આપે છે. કોઈને દાંત ન આવતા હોય તો દાંતને બી દાડમની બાધા રાખીને એ બી કરે છે. એ સિવાય આ જગ્યામાં વઢવાણ રાજવી zala જે રાજવી થઈ ગયા સુરેન્દ્રસિંહજી, જોરાવરસિંહજી, એમનું સમાધિ સ્થાન છે. એ સિવાય વઢવાણના ઈતિહાસ માટે, વઢવાણની રક્ષા માટે જે કોઈ શહીદ થયેલા છે એવા 100થી 200 પાળિયાઓ છે કે જેને વઢવાણ માટે શહીદી વહોરાઈ છે. ગાયોને બચાવવામાં, કોઈ બેન દીકરીની ઇજ્જત બચાવવા, ગામ ઉપર ક્યારેય બી ચડાઈ થઈ હોય તો એ બધું કરવા માટે ઘણી બધી જ્ઞાતિના બ્રાહ્મણોના મેજોરિટી વધારે છે. બાકી તમામ જ્ઞાતિઓએ જે પોતાનું બલિદાન આપેલું છે એ આપ જોઈ શકો છો કે પાળિયા રૂપે આજે અહીંયા એટલા બધા પાળિયા છે કે એનું કોઈ વાત ન થાય. ચાર પેઢીથી આ રાણકદેવી મંદિર તેમજ અંદર જે આવેલી છે વઢવાણ રાજવીઓનું સમાધિ સ્થાન તેમજ અનેક સુરવીરોના પાળિયા, જેની પૂજા 4-5 પેઢીઓથી અમે કરતા આવ્યા છીએ.
એ જ સંકુલમાં ઘણા બધા પાળિયાઓ તમને જોવા મળશે, જે અહીં હમણાં વિનોદભાઈએ જણાવ્યું તેમ પ્રજા હિતાર્થે, લોક કલ્યાણ માટે, બહેન દીકરીઓની લાજ માટે કે ગાય માતાની રક્ષા માટે પોતાના જાનનું બલિદાન આપીને ખપી ગયેલા વિરલાઓના આ પાળિયા છે. અને અહીં આખા કેમ્પસમાં ચારે બાજુની દિવાલ ઉપર તમને ખૂબ બધા પાળિયાઓ જોવા મળશે. ઘણા બધા વિવિધ સંપ્રદાય, વિવિધ જાતિ પ્રજાતિના લોકોએ લોક કલ્યાણ માટે પોતાનું જાન ન્યોછાવર કરી દીધા હતા, એવા લોકોના અહીં યાદગીરી રૂપે પાળિયાઓ રાખવામાં આવેલા છે. અને પાળિયાઓની તરત બાજુમાં છે રાજવીઓનું સમાધિ સ્થળ. અહીં આખું કેમ્પસ બહુ જ શાંત છે અને સરસ રીતે તમે એકે એક રાજવીઓની સમાધિના જગ્યાએ જોઈને પથ્થરોનું ઉત્કૃષ્ટ કોતરણી કામ જોઈ શકશો અને રાજવીઓને શત શત નમન. રાણકદેવીનું જ્યાં મંદિર આવેલું છે એ આખું પરિસર ખૂબ વિશાળ છે. રાણકદેવીના મંદિરને બિલકુલ સામે એક જબરદસ્ત મોટો વિશાળ વડલો છે. એ વડલાની છાંય નીચે બે ઘડી સરસ આરામની પળો વિતાવી શકો એમ છો. અને એ વડલાની પાછળ, એટલે કે રાણકદેવી મંદિરના કેમ્પસમાં જ આવેલી છે રાજા રજવાડાઓના સમયની, રાજા રજવાડાઓમાંથી જ્યારે રાજવીઓ નિધન પામે ત્યારે એમને અહીં જે દફનાવાની જગ્યા છે એ અહીં આવેલી છે. રાજવીઓના નિધન પછી તેમને દફનાવીને ત્યાં સ્મારક બનાવવાની જે પ્રથા હતી એ સ્મારકોનો અહીં સંગ્રહ છે. આખું સ્મારકનું સંકુલ છે. અહીંયા રાજવીઓના નિધન પછી બનાવેલી યાદગીરી રૂપે બનાવેલા સ્મારકોનું એક આખું સંકુલ છે. બહુ જ વિશાળ સંકુલ છે. ઘણી બધી, જેમ રાજસ્થાનમાં રાજવીઓના નિધન પછી જે રીતે છત્રીઓ બનાવવાની અને એક મોટું સ્મારક બનાવવાની પ્રથા હોય છે, એ જ રીતે અહીં પણ વઢવાણના રાજવીઓના નિધન પછી એમના સ્મારક રૂપે બનાવાયેલી આખી એક ઐતિહાસિક ઇમારતોનો સંકુલ છે. એ સંકુલમાં ઘણી બધી વિશેષતાઓ તમને જોવા મળશે. આ જગ્યાએ તમને પથ્થરોની કોતરણીનું ઉત્કૃષ્ટ કામકાજ જોવા મળશે. ઘણા બધા સરસ પથ્થરોની કોતરણીથી આ સંકુલ ખૂબ જ ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે.
રાણકદેવી અને રાજપૂત રાજવીઓના સમાધિ સ્થળની માહિતી આપતો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને પ્રતિભાવ આપજો. આપના પ્રતિભાવો હું બહુ જ સિરિયસલી વાંચું છું અને એનો અમલ કરું છું. તો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, મિત્રો સગા સંબંધીઓ વચ્ચે શેર કરજો અને મારી ચેનલ ખબર અમદાવાદને સબસ્ક્રાઈબ કરજો. તો આ સાથે આ વિડીયોને હું અહીં વિરામ આપું છું. આવી જ રીતે નવા કોઈ વિડીયોમાં આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી શશિકાંત વાઘેલાને રજા આપશો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.